સતદેવીદાસ, અમરદેવીદાસ. પરબધામની અંદર જ્યાં અમરમાં અને દેવીદાસ બાપુની પવિત્ર ધરતી માથે આજરોજ દેવ દિવાળી નિમિત્તે અમર હોસ્પિટલનું પૂજ્ય શ્રી કરસનદાસ બાપુના હસ્તે ઉદ્ઘાટન કરવાનું હોય તે પળનો આ વિડીયો છે. આપ જોઈ રહ્યા છો, પૂજ્ય કરસનદાસ બાપુ અમર હોસ્પિટલનું ઓપનિંગ કરવા માટે પરબધામની અંદર જ હોસ્પિટલ છે, વિજય ગેટમાં, જ્યાં પધાર્યા છે. અને સર્વપ્રથમ ડૉક્ટર સાહેબના કહેવા પ્રમાણે પૂજ્ય બાપુનું ચેકઅપ કર્યું, બીપીને એનું બધું ચેકઅપ કરી અને સરસ મજાનું ઉદ્ઘાટનના સમયમાં બાપુને પણ આનંદ આવ્યો. જેમાં આ ઓપનિંગની અંદર તમામ સંતો મંતો અને સેવકગણ હાજર હતા. મિત્રો, તમે આ ઉદ્ઘાટનમાં ન પહોંચી શક્યા હોય તો મારો વિડીયો શેર કરી અને પરબ પરિવારના તમામ સેવકો સુધી મારો વિડીયો પહોંચાડજો. આજે દેવ દિવાળીથી પરબધામની અંદર નિઃશુલ્ક સાવ ફ્રીમાં જે હોસ્પિટલ ચાલુ કરવાની છે, કરેલી છે, એમનું પૂજ્ય બાપુ.